હા, નવા નવા બૂટ પડ્યા છે, લેવા પડશે. કેટલા દાડાથી અઠાણું ફરું, પગમાં કોટા વાગે. આ ભાઈના લાગે, હાથમાં લેવા દે, નકર ધોઈ નાખશે, આજ તો મારશે. લગનમાં પહેરવા થાય આ બૂટો, લાગે તે એવું. ઘેર જઈને મસ્ત બૂટ ધોઈ બોઈને મેલ દઉં પેક કરી. કોકના લગનમાં બગનમાં પહેરવા થાય, અઢવાણા ફરતા હતા.
ચમ પોલાડ?
હવ બાબુભાઈ, મજામાં?
લે, આ નવા બૂટ લાયા?
ઓવા ઓવા, નવા બૂટ લાયા.
હમણાં સુધી તો તમે અઢોણા ફરતા હતા.
અરે વિચારી કોકના લગનમાં જવા માટે તો અઢવાણા જાય યાર, એટલે કીધું લાવી દેવા દે ને, નવા લાવી દીધા.
હા, લાઈ લાઈને તમે આવા લાયા યાર.
એ યાર, હું બાબુભાઈ તમે યાર, જે ગમે એ લાવીએ કે યાર, આવા ગમે તો આવા લાયા.
કેટલામ લાયા ત્યાં?
1500 પડ્યા.
ખાલી 100 રૂપિયા ઉમેર્યા હોત તો નવા આવત.
નવા જ છે બાબુભાઈ, 1500 આલ્યા, 2 વર્ષની ગેરંટી હ.
તો 100 ઉમેર્યા હોત તો નવા આવત.
એટલે યાર 1500 રૂપિયા ઓછા યાર બાબુભાઈ.
ના ના, હારું હારું, હેડો. નવા તો ત્યાં તમે.
કોકનું હારું જોઈએ કે નહીં લાગતા, લાગે તો એવું હ.
એવું નહીં.
ના, એવું હોય તો તમે લાવી દો યાર.
ના, અમાર નહીં લાવા.
હા, લઈ લાવવાન વાતો ના કરતા ગામમાં જઈને.
અમાર નહીં લાવા. ના ના, ના કરું.
હા,
ના કરું.
ઓવા ન કપા કેવો કે ચોકથી ઉઠાઈને લાય એવું કેવો.
હો પોલાડભાઈ.
હા સુનિલભાઈ.
આજ તો ટાટ માટ તૈયાર થઈને જબરજસ્ત ફરો તમે તો યાર.
લાગીએ ને બરાબર.
બૂટ જબ્બર લાયા હો.
લાયા જ છે કે 1500 આલે.
શું વાત છે ભાઈ!
હા.
આમ ફરજો, આમ જોવા દેજો મને.
જોવા જોવા, બધા નવા જ છે યાર, નવા જ લાયા ઈએ.
ઓહો, જબ્બર કહેવાય હો હારું.
સુન બરાબર.
તમારો તો વટ છે ભાઈ.
હોય જ નહીં યાર, 1500 આલે ઈ.
હા, હેડો મળીએ તા.
હા, હેડો મળીએ.
એટલે બૂટ તો જ લે મારા. હા.
શું થયું લે ચીકુબા?
એટલે આ હારો બૂટ કાલ નવા લાવ્યો તો હારું કોક લઈ ગયું.
એ હય, તો મૂક્યા હતા એવા બૂટ?
હા, મને નેચરલ મૂક્યા નહીં યાર. કોઈ આડાવાળા મૂક્યા નહીં.
કેવા બૂટ હતા તે એવા?
અરે વ્હાઈટ કલર ના યાર.
વ્હાઈટ કલરના બૂટ?
હા, વ્હાઈટ ને પીળો પટ્ટો હતો ઉપર, વ્હાઈટ દોરી વાળા. મારા ભાઈ મૂક્યા નહીં, ઉપયોગ ઉઠાઈ ગયો.
કેટલા પડ્યા હતા બૂટ તમારા?
હા, હોય કમ્પ્લીટ બોકા ને એટલે જ આપણે વારે નહીં, વધારે 10-15 મિનિટ જેવું થયું હે.
અને કેટલી વાર થઈ? તારી
કોઈને ભાડે આજુબાજુ જતો.
એક માણસનો ભારે નવા ચકાચક બૂટ પહેર્યા હતા એને.
એવું છે? કોણ હતું?
પેલા પોલાડને ઓળખ્યો?
હા, ઓ.
નવા નવા બૂટ પહેર્યા હતા, બરાબર. મને કે 1500 રૂપિયાના નવા બૂટ લાવ્યો. મને તો મોન આવ્યું નહીં.
અરે ગોડું 1500 ના વાંચી ઉઠાઈને લઈ ગયો યાર. શું લાવ્યો હે?
તો એ લોકો ફોટો બોટો બતાવો ને મને, ફોટો બોટો બૂટનો.
અરે જો.
આ જ બૂટ હતા ચીકુબા.
હા જ ને.
આ જ બૂટ પહેર્યા હતા એ ભાઈએ.
હા, મળવા લઈને હા કોના નેતા આલુ બે લઈને.
હાલત પકડીએ હેડો. હા, વાંધો નહીં, હાલત પકડીએ. જો કરવા આવ્યો તો તમે વસ્તુ ખોરતા હતા, હું જોયું હારું.
હા, નવા નવા બૂટ યાર લઈ ગયો, ખબર નહીં પડતી આ.
ના ના, હમણાં હમણાં પકડીએ. આ બચ્ચો જે હોય રહ્યો, મને આટલો જ ભેગો થયો રહ્યો રોડ ઉપર યાર.
એવું એમ?
ઓહો, હું બે હું દર્શન કરતા હોઉં બે.
હા દાદા.
એ
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અલે અલે, એ તો આવી ગયું. હા, એ બધા બૂટ લીધા તા મારશે આજ તો.
તું બૂટ કુના લઈ ગયો હી?
અલે યાર, આ તો ઈ પડ્યા તા એટલે લીધા.
તો કેમ પડ્યા હતા?
લે યાર, પેલા બોકડાના બાજુ પડ્યા તા.
એ બૂટ કુના હતા ખબર હતા ને?
કુના હતા?
ચીકુબાના.
લે.
અરે આ ચીકુભા હોય કે બીકુભા હોય, તમે મેલો યાર. ઓન તો પેલા આગળથી બે રહ્યો બાઈક માં ચાવી તો હાલ.
બૂટ તું બૂટ લાય.
એટલે પણ યાર
બૂટ લાય, કાલે નવા લાવ્યો હું.
આમાં ભાઈબંધ હે યાર.
ચોકર હું તારો ભાઈ બંધુ, તું પેલા હાથ આલે, મેં તમે આ રહ્યો.
એટલે આ તો ચોર આવી યાર, આ બૂટ લઈ જાય ખોટા આવી.
હા યાર, અમે બે
અરે તું ભાઈ ચાવી આલજે.
આ તું ચાવી લે, મોન ઉતાર તું. તું તલે.
તું બૂટ લાય, બૂટ લાય.
અરે પણ અરે ભાઈ,
બૂટ લાય આમાં.
ના, જે કરું તું ઉતાર, તું લાય લાય ચાવી લાય.
અરે મારા ભાઈબંધ નહીં, અલે અરે મારા ભાઈબંધ નહીં યાર.
તું ચાવી આલો ચીકુભા એ.
તું એના ઉતાર, તું એના ઉતાર પેલા, તું એના ઉતાર.
ચાવી આલો, ચાવી. હું કરું તારી ચાવી આલો.
અલે પણ યાર બૂટ પડ્યા હતા એટલી લીધા મુએ.
એ ભાઈ, કોણ હતું?
તું બૂટ લાય.
ઉતરજી, ઉતર ઉતર.
ખોટા હમણાં બે
અરે યાર તું મારા ભાઈબંધ નહીં, ભાઈબંધ
તું ઉતર. ના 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 ના,
બે કોનોની ખરે હમણાં.
નહીં.
ઉતરવાનું કર.
બૂટ કાઢ, બૂટ કાઢ.
ઉતરવાનું કરે. તમે યાર મારા હારો લડી.
અલે હું યાર આવા તમે.
મારે જવાનું બહાર, મારું કપડો લેવા જવું મારે.
અલે યાર પબ્લિક જોવો તમે યાર, ઇજ્જત કાઢો.
તું બૂટ કાઢ, બૂટ કાઢ.
એટલે યાર ઘેર જઈને હાલ દે યાર હું.
ના ના, તું બૂટ કાઢ, તું અઢોણા પગે જા, મારે કપડો લેવા જવું અત્યારે.
એટલે એ યાર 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 સમજો કે યાર.
તું બૂટ કાઢ. વળગાડેલા હો, બૂટ કાઢ,
અલે સમજો કે યાર, ઘેર જઈને હાલ દઉં.
બૂટ કાઢ, બૂટ કાઢ.
અલે યાર ઘેર જઈને હાલ દઉં યાર સમજો.
ના ના, અભી હાલ જ કાઢ.
અલે યાર પબ્લિક જોવા યાર, પબ્લિક જોવા યાર, પબ્લિક જોવા યાર, ઘેર જઈને હાલ દઉં, ઘેર જઈને હાલ દઉં યાર.
અભી કાઢ, અભી હાલ કાઢ. બૂટ કાઢ, બૂટ કાઢ,
તમે ઘેર જઈને હાલ, ઓ બાબા રે, ઘેર જઈને હાલ દઉં.
બૂટ કાઢ, બૂટ કાઢ.
એટલે યાર ભાઈ યાર પબ્લિક જોવા.
તું બૂટ કાઢ, અભી હાલ બૂટ કાઢ. મારે જવાનું, આ જો આ ગાડી ઊભી મારી.
એટલે યાર પબ્લિક જોવા યાર, તો ઘેર જઈને હાલ દઉં યાર તમને.
તું બૂટ કાઢ અભી હાલ.
એટલે પણ યાર ઈ પડ્યા હતા યાર, તમારા હતા, મને નથી ખબર યાર.
અરે હું અઢાર પગે તો વાત કરે. તું બૂટ કાઢ, બૂટ કાઢ, બૂટ કાઢ.
એટલે યાર સમજો કે યાર. અલે
અરે બૂટ કાઢ, બૂટ કાઢ, બૂટ કાઢ,
એટલે યાર હાલ ઉભા રહો, હાલ દો, હાલ દો.
બૂટ કાઢ. મારો જે ના ના હો, બૂટ કાઢ.
અલે યાર સમજો કે, અલે યાર સમજો કે યાર, અલે યાર સમજો કે લે યાર, યાર સમજો કે લે.
એક તો બૂટ લઈ જાય પાછો ના હા. બૂટ કાઢ, તું બૂટ કાઢ, બૂટ કાઢ.
તો કરો.
હાથ તો સોળો યાર, હાથ તો હાથ તો સોળો યાર.
તું બૂટ કાઢ, બૂટ કાઢ.
તમે
ના આવી ગયો, તું બૂટ કાઢ, બૂટ કાઢ બે,
લો ગાજિયાલું યાર, હું તમે યાર એક બૂટ બદલે તમે આવું કરો યાર.
બૂટ કાઢ. જો તને પકડ્યો એમ નાહી જાય. હવે આવતો ના હાથમાં, પટા વસૂટી જાય હમણાં હાલ. નવા નવા.